અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના એક ગોડાઉનમાં બ્લાસ્ટ થતા આગ લાગવાની ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા પાંચ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ઘટનામાં ગોડાઉનના માલિક અને કામ કરતા એક કારીગરનું ઘટના સ્થળે જ મોત થયું છે, તો જ્યારે ત્રણ લોકોને ઈજાઓ થતા તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. માહિતી અનુસાર બંસી પાવડર કોટિંગ નામની ફેક્ટરીમાં વિવિધ સાધનોને કલર અને પાવડર કોટિંગ કરવામાં આવતું હતું કે જેમાં કોમ્પ્રેસરમાં કોમર્શિયલ ગેસ બાટલાનો ઉપયોગ કરવામાં આવતો હતો. કોમ્પ્રેસરમાં પ્રેશર થતાં સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે ગોડાઉનનું શટર ઉલડીને સામેના ગોડાઉનના શટરે ઉછળ્યું હતું અને ગોડાઉન ધરાશાયી થયું હતું, જ્યારે ગોડાઉન માલિકનું આખે આખું મોઢું છુંદાઈ ગયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.